Bhavnagar Valbhipur તાલુકાના તોતણીયાળા ગામે બે બાળકો કેરી નદીના ડેમમાં ડૂબ્યા છે. ડૂબેલા બંને બાળકોમાંથી એકનો આબાદ બચાવ થયો અને એક કિશોરનું મોત થયું છે. મૃતક કિશોર જલાલપર ગામના હોવાનું સામે આવ્યું છે. પરેશ સોલંકી નામના કિશોર ધોરણ દસમાં અભ્યાસ કરી રહ્યો હતો. આજે બપોરના સમયે મિત્ર સાથે ડેમમાં નાહવા ગયો હતો, તે સમયે પાણીમાં ગરકાવ થયો હતો. સ્થાનિક તરવૈયાઓ દ્વારા મૃતક કિશોરને તળાવમાંથી બહાર કાઢીને લાશને પીએમ અર્થે ખસેડવામાં આવેલ. Bureau report, Yashvi Gujarat news, Valbhipur.